નજર કરીએ આજના સમાચાર TOP NEWS પર. વિરમગામના સેવાભાવી યુવાનો દ્વારા નગરજનો, મિત્રો, શુભેચ્છકોના સહયોગથી ભીમ અગિયારસના દિવસે શ્રમજીવીઓના બાળકોને સો કિલોથી વધારે કેસર કેરીનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બુધવારે જહાંગીર સ્થિત નાલંદા યુનિવર્સિટીના નવા કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું હતું. તેમની સાથે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર અને વિદેશ મંત્રી એસ જયશંકર પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત લોકોને સંબોધન કરતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું હતું કે હું આને ભારતની વિકાસ યાત્રાના શુભ સંકેત તરીકે જોઉં છું. નાલંદા માત્ર એક નામ નથી, પરંતુ એક ઓળખ છે. નાલંદા એ સત્યની ઘોષણા છે કે એક પુસ્તક અગ્નિની જ્વાળાઓમાં બળી શકે છે, પરંતુ અગ્નિની જ્વાળાઓ જ્ઞાનનો નાશ કરી શકતી નથી. ધારાસભ્ય હાર્દિક પટેલનો શિક્ષણ સેવા રથનો બીજો દિવસ. વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા આજે દેત્રોજ તાલુકાના કટોસણ રોડ સ્થિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના સુવાળા, ડાંગરવા, ઈશ્વરપુરા અને અમરપુરા ગામની પ્રાથમિક શાળાના નવસો ને ત્રેપન વિદ્યાર્થીઓને પાંચ હજાર ચારસો ને સાઠ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા સદસ્ય તીર્થસિંહ સોલંકી, એપીએમસી ચેરમેન યોગેશ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ મહેન્દ્રસિંહ સોલંકી, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય શંભુભાઈ પટેલ સહિતના ભાજપના આગેવાનોએ હાજરી આપી હતી. રાજ્યસભા સચિવાલયના ડાયરેક્ટર પી નારાયણના નેતૃત્વ હેઠળ રાજ્યસભા સચિવાલયના પચાસ જેટલા અધિકારીઓનું ડેલિગેશન ગુજરાતના ચાર દિવસીય અભ્યાસ પ્રવાસે છે. આ દરમિયાન આ પ્રવાસ અંતર્ગત ડેલિગેશને અમદાવાદ સ્થિત ગાંધી આશ્રમની મુલાકાત લીધી હતી. ભારતના આઝાદી આંદોલનમાં કેન્દ્ર સમા અને મહાત્મા ગાંધીની કર્મભૂમિ એવા ગાંધી આશ્રમના વિવિધ ભાગોની ડેલિગેશને મુલાકાત લઈને ઇતિહાસને જાણ્યો હતો. તેમણે મહાત્મા ગાંધીના નિવાસસ્થાન હૃદયકુંજની મુલાકાત લીધી અને ગાંધી આશ્રમમાં ચરખો કાંતવાની પ્રક્રિયાનું નિદર્શન પણ કરવામાં આવ્યું હતું. મક્કામાં ભયાનક બાવન ડિગ્રી, પાંચસો ને સિત્યોતેર હાજીઓના મોત. હજ યાત્રા જીવલેણ બની રહી છે. સૂર્યદેવનો પ્રકોપ વરસાવતા હજ યાત્રીઓ ટપોટપ મોતને ભેટ્યા. સૌથી વધુ મૃતકો ઇજિપ્ત, જોર્ડનના. મક્કાના સબઘરમાં મૃતદેહોના ઢગલા. બે હજારથી વધુ યાત્રિકો બીમાર. આગામી એકવીસ જૂન શુક્રવારના રોજ સમગ્ર વિશ્વ માટે સૌથી ખાસ દિવસ સાબિત થવાનો છે. આ રાત્રે આકાશમાં ખૂબ જ દુર્લભ નજારો જોવા મળશે. એક પ્રકારનો ચમત્કાર કહી શકાશે, જેને લોકો ખુલ્લી આંખે જોઈ શકશે. આ દિવસે સમગ્ર દુનિયામાં રાત્રે આકાશમાં સ્ટ્રોબેરી મૂનનો દુર્લભ નજારો જોવા મળશે. ચંદ્ર આછા ગુલાબી રંગનો જોવા મળશે અને આ દિવસથી યુરોપ અને અમેરિકામાં ઉનાળાની ઋતુની શરૂઆત થશે. યુરોપિયન ખંડના ઉત્તરીય દેશોમાં ચંદ્ર ઉગતી વખતે લાલ રંગનો દેખાશે. જ્યારે ચંદ્ર આકાશમાં ખૂબ નીચે દેખાય છે ત્યારે આવું થવાની શક્યતા વધારે હોય છે. ત્યારબાદ ચંદ્ર જેમ જેમ ઉપર જશે તેમ તેમ તેનો રંગ ગુલાબી થશે. નાસાએ આ ચમત્કાર થવાની પુષ્ટિ કરી છે. જો વાત ક્રિકેટની કરીએ તો કોહલી અને શર્મા તોડી શકે છે બાબરનો રેકોર્ડ. ભારતીય team T twenty world cup બે હજાર ચોવીસ સુપર એટમાં પહોંચી ગઈ છે. ટી ટ્વેન્ટીમાં ક્રિકેટમાં સૌથી વધુ રન કરવાનો રેકોર્ડ બાબર આઝમ પાસે છે. બાબરે ટી ટ્વેન્ટી ક્રિકેટમાં એકતાલીસોથી વધુ રન બનાવે છે. બાબર હાલ સુધીમાં ચાર હજાર એકસો ને પિસ્તાલીસ રન કર્યા છે, જ્યારે વિરાટ કોહલી અને રોહિત શર્માએ ચાર હજાર બેતાલીસ ચાર હજાર બેતાલીસ રન કરી ચૂક્યા છે. બંને બેટર બાબરના રેકોર્ડથી એકસો ને ત્રણ રન જ દૂર છે. જે બેટર સૌથી પહેલાં એકસો ને ચાર રન બનાવશે તેના નામ પર ટી ટ્વેન્ટીમાં સૌથી વધુ રન બનાવવાનો વર્લ્ડ રેકોર્ડ નોંધાશે. વાત જો શેરબજારની કરીએ તો વૈશ્વિક અને સ્થાનિક સ્તરે પોઝિટિવ પરિબળોના પગલે સેન્સેક્સ અને નિફ્ટી સળંગ ચાર દિવસ નવી રેકોર્ડ ટોચ પર બનાવ્યા બાદ આજે ફ્લેટ રહ્યા છે. ભારે પ્રોફિટ બુકિંગના કારણે રોકાણકારોની મૂડીમાં ત્રણ પોઈન્ટ એકવીસ લાખ કરોડનો ઘટાડો થયો હતો. સેન્સેક્સ અને નિફ્ટી સામ સમા રહ્યા હતા. બેન્કિંગ, ફાઇનાન્શિયલ સર્વિસ અને IT શેરમાં સુધારાના કારણે સેન્સેક્સ છત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ પોઈન્ટ સુધરી સિત્યોતેર હજાર ત્રણસો ને સાડત્રીસ પોઈન્ટ ઓગણસાઠ પર, જ્યારે નિફ્ટી એકતાલીસ પોઈન્ટ નેવું પોઈન્ટ ઘટાડે ત્રેવીસ હજાર પાંચસો ને સોળ પર બંધ રહ્યો હતો. સેન્સેક્સ ત્રીસ શેર પૈકી દસમાં સુધારો અને વીસમાં ઘટાડો નોંધાયો હતો. જો આપને ટોપ ન્યૂઝનો અમારો કોન્સેપ્ટ પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ સીએમએમ ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.